નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વડાપ્રધાન narendra modi આજે મન કી બાત કાર્યક્રમ થકી દેશવાસીઓ સમક્ષ રજૂ કરશે પોતાના વિચારો. કેન્દ્ર સરકારે પીએફનો વ્યાજ દર આઠ પોઈન્ટ પચીસ ટકાના દરે યથાવત રાખ્યો. વ્યાજની રકમ ઈપીએફઓના સાત કરોડથી વધુ સભ્યોના ખાતામાં જમા કરાશે. નીતિ આયોગ ગવર્નિંગ કાઉન્સિલની દસમી બેઠક બાદ મુખ્ય કાર્યકારી અધિકારી બીવીઆર સુબ્રમણ્યમે પત્રકારોને જણાવ્યું હતું કે વિશ્વમાં ભારત આજે ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા છે. સાબરમતી અને વેરાવળ વચ્ચે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનની શરૂઆત. વડાપ્રધાન narendra modi છવ્વીસ મે બે હજાર પચીસના રોજ દાહોદથી વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી લીલી ઝંડી બતાવીને રવાના કરશે. કેરળમાં ચોમાસાનો પ્રારંભ, અનેક રાજ્યોમાં આજે વરસાદનું રેડ એલર્ટ. Gujarat માં આજે દસ જિલ્લામાં વરસાદની આગાહી. mumbai સહિત અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. દિલ્હીમાં ભારે વરસાદ બાદ જળબંબાકાર. રવિવારે વહેલી સવારે દિલ્હી અને રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર એનસીઆરમાં ભારે વરસાદ ખાબક્યો. Gujarat માં પેટા ચૂંટણીને લઈને મોટા સમાચાર. વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર. છવ્વીસ મેથી ફોર્મ ભરવાની શરૂઆત, ઓગણીસ જૂને મતદાન અને ત્રેવીસ જૂને મતગણતરી થશે.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.